જાફરાબાદી ભેંસમાં પણ એક દેશી નસલ આવે, ટોપલીવાળી આવે, અલગ અલગ આવતી હોય છે. એવરેજ ભેંસ દૂધ એનું 8થી 12 લીટર હોય છે. વિસ્તાર હોય, કહેવાનો મતલબ કે કઈ જમીનની અંદર કઈ ભેંસ ચાલે, રફ એન્ડ ટફ, 25-25, 30-30 લીટર દૂધ પણ જાફરાબાદીની અંદર નોંધાયેલા છે. પાળિયા જગ્યાની અંદર તમે ભેંસો જોઈ આવો, એક એક ભેંસ જોવો તો બીજી ભૂલી જાઓ, બીજી જુઓ ત્રીજી ભૂલી જાઓ. તો એને વ્યવસ્થિત ગરમીમાં આવવા માટે પ્રજનન ક્ષમતાના જે બધા હોર્મોન્સ મળવા જોઈએ ન મળે, એટલે ભેંસનું જે વેતર છે એ થોડું ડિલે થાય છે. મતલબ 12 મહિના 14 મહિનાની અંદર ભેંસ વિયાઈ જવી જોઈએ, એનું વેતર બદલાઈ જવું જોઈએ, એની જગ્યાએ સીધી 20-22 મહિના સુધી પહોંચે છે. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, કોમેન્ટ આવી હતી કે સાહેબ જાફરાબાદી ભેંસનો વિડીયો બનાવો. મિત્રો, વાત સાચી છે. જાફરાબાદનું હું જુનાગઢની અંદર ઘણી વખત 4-5 વખત જઈ આવ્યો. જુનાગઢ, પોરબંદર, સોમનાથ, જસદણ, વેરાવળ, મોરબી, સુરેન્દ્રનગર, આ જગ્યા ઉપર જાફરાબાદી ભેંસો ઘણી છે. જાફરાબાદી ભેંસમાં પણ એક દેશી નસલ આવે, ટોપલીવાળી આવે, અલગ અલગ આવતી હોય છે. તો જાફરાબાદીની ખાસિયત શું છે કે જાફરાબાદીનું ખાસિયત છે કે દૂધ પેલા એનું શરીર થોડુંક મોટું છે, આમ દૂધની કેપેસિટી પણ એની એ પ્રમાણે સારી છે, દૂધ સારું આપે છે, ફેટ પણ એની અંદર સારા છે. ઘણા બધા લોકો અમુક શોખીન હોય જાફરાબાદી રાખતા હોય. એવરેજ ભેંસ દૂધ એનું 8થી 12 લીટર હોય છે, નથી એમ નથી. અને પશુપાલન કરવું હોય તો જાફરાબાદી ભેંસ ચાલે એવું કંઈ નથી એમ, પણ એક વિસ્તાર હોય, કહેવાનો મતલબ કે કઈ જમીનની અંદર કઈ ભેંસ ચાલે, રફ એન્ડ ટફ, તો એમાં જાફરાબાદી પણ ચાલે એમ છે, નથી એમ નથી. કારણ કે એ થોડાક ઠંડા એરિયાની અંદર કે જુનાગઢ, સોમનાથ, આ થોડું કેવું બનાસકાંઠા, કચ્છની થોડોક પેલામ છે, થોડા ઠંડા એરિયાવાળી ભેંસ છે, સારી ભેંસ છે મિત્રો. આ ભેંસ ઉપર પણ તમે જો નસલ સુધારણા કે બ્રીડિંગનું કામ કરો તો આ ભેંસ ઘણા જગ્યાએ અમે તબેલા જોયા છે કે એ સારું દૂધ આપે છે ને સારી એવી વળતર પશુપાલકો આની અંદરથી લઈ રહ્યા છે. પહેલાં તો એ અમુક ભેંસો જે છે એ છૂટી ભેંસો ફરતી, જેમ કે સોમનાથ, પ્રાચી, એ અલગ, એ ત્યાં જંગલ છે, જંગલની અંદર છૂટી હજી પણ સરે. એના શિંગડા એકદમ મજબૂત એવા કુદરતે બનાવેલા કે એને સિંહની સામે રહેવાનું છે, એને સિંહ સાથે લડવાનું છે. એટલે ઘણી વખત આપણે પેલા ડિસ્કવરી ચેનલની અંદર ઘણી વખત જોતા કે સિંહ હોય કે વાઘ હોય એને એવી રીતનું એને શિંગડાની અંદર ઘાલી અને હવાની અંદર 4-5 ગલુટા મારાઈને ફેંકી દેતી, એવા એની હવે બાથ પીડીને રહેવાવાળી ભેંસ છે, મજબૂત ભેંસ છે, કઠણ ભેંસ છે. એટલે જો તમે આના ઉપર કામ કરવા જાઓ તો બહુ સારું કામ છે. જાફરાબાદી નસલ સારી છે, ખોટી નથી, બરાબર. દૂધની પણ ક્ષમતા સારી છે, 8થી 12 લીટર દૂધ આલે. ઘણી બધી ભેંસો તો 25-25, 30-30 લીટર દૂધ પણ જાફરાબાદીની અંદર નોંધાયેલા છે. પાળિયા જગ્યાની અંદર તમે ભેંસો જોઈ આવો, એક એક ભેંસ જોવો તો બીજી ભૂલી જાઓ, બીજી જુઓ ત્રીજી ભૂલી જાઓ, એવી ભેંસો એમણે જે તૈયાર કરી છે કે ઘણી વખત જીએલડીબી અને ગવર્મેન્ટ સરકાર પણ ત્યાંથી લગભગ ભેંસો લઈ જતી હોય છે. એમને ઘણા બધા એવોર્ડ પણ આપેલા છે. એમ્બ્રિયોનું કામ પણ ત્યાં એ લોકો કરે છે. તમે જો જાફરા મતલબ સૌરાષ્ટ્ર બાજુ છો તો તમે મતલબ કોઈ મહેસાણી ભેંસ કે બીજી ભેંસોની અંદર પડવા કરતા તમારી પાસે જે જાફરાબાદી ભેંસો છે એ ડેવલપ કરો, એની અંદરથી કંઈક લેવાનો વિચાર કરો. માત્ર ને માત્ર તકલીફ શું થાય છે, એ ભેંસનું થોડુંક વિયાન લાંબુ છે. એ હવે તો ઘણા બધા પશુપાલકો જાગ્યા છે, એ લોકો પોતપોતાની રીતે વ્યવસ્થિત કરે છે, કારણ કે એને તમે વ્યવસ્થિત મેન્ટેન કરો, ફીડ સારું આપો, ખોરાક સારો આપો, કારણ કે મોટું શરીર હોય તો માપનો ખોરાક આપો, એ તમે દૂધ કાઢી લો છો તો એને વ્યવસ્થિત ગરમીમાં આવવા માટે પ્રજનન ક્ષમતાના જે બધા હોર્મોન્સ મળવા જોઈએ ન મળે, એટલે ભેંસનું જે વેતર છે એ થોડું ડિલે થાય છે. મતલબ 12 મહિના 14 મહિનાની અંદર ભેંસ વિયાઈ જવી જોઈએ, એનું વેતર બદલાઈ જવું જોઈએ, એની જગ્યાએ સીધી 20-22 મહિના સુધી પહોંચે છે કે જે આખી જિંદગી દરમિયાન ભેંસ આપણને જેટલા વધારે બચ્ચા આપવી જોઈએ એ આ નસલ નથી આપી શકતી. કારણ એ છે કે આપણે એને વ્યવસ્થિત વેલ મેન્ટેન નથી કરી શકતા, ઓળખી નથી શકતા, એટલે એ ભેંસને ધીમે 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 શરીર મોટું થઈ જાય છે, લબડતું થઈ જાય છે અને ભેંસને આપણે મતલબ એટલું બધું એની અંદર આવક નથી લઈ શકતા. અને સારામાં સારી ભેંસ છે જાફરાબાદી ભેંસ, ખોટી નથી. હું ત્યાં ઘણા બધા લોકોને મળી આવેલો છું, મારા સારા સારા મિત્રો એવા એ જાફરાબાદી નસલ ઉપર કામ કરે છે અને જાફરાબાદીની અંદરથી એ સારી એવી આવક લે છે. દૂધ ભલા માણસો 10 લીટર આપે એટલે સારી કહેવાય, 11 લીટર 12 લીટર 13 લીટર દૂધ આપતી હોય અને ફેટ લેવલ પણ હાઈ છે. થોડોક એનો કન્સેપ્શન જે છે ને કે ઠેરવાનું મતલબ કે પશુ ગાભણ થવાનું એઆઈથી પાડે બંધાવું, એમાં થોડુંક થોડુંક 19-20 છે. બાકી જાફરાબાદી ભેંસ ખરેખર એક્સિલન્ટ ભેંસ છે, એની ઉપર દરેક લોકોએ કામ કરવું જોઈએ. બહારના પણ ઘણા બધા લોકો અહીંયાથી ભેંસો લઈ જાય છે, લગભગ જામનગર આજુબાજુથી, મતલબ રાજકોટ, પોરબંદર, ત્યાંથી ઘણા બધા લોકો ભેંસો લઈ જતા હોય છે. એની કદકાઠી બહુ મજબૂત હોય છે અને ભેંસો સારું એવું વળતર આપી શકે છે. ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવેલા હતા કે સાહેબ તમે જાફરાબાદીનો વિડીયો કેમ નથી બનાવતા? મિત્રો, હું જાફરાબાદ મેં એક મારા બે ત્રણ વિડીયો છે કે મેં જાફરાબાદી ભેંસો ઉપર બનાવ્યા હતા અને હવે પણ હું શોર્ટ ટાઈમની અંદર છેલ્લા આ ગણો એક મહિના પછી હું ખુદ ફરીથી જુનાગઢ, પોરબંદર, જસદણ બાજુ જવાનો છું અને જાફરાબાદી ઘણી બધી ભેંસોના વિડીયો હું કવર કરવાનો છું. એટલે શોર્ટ ટાઈમની અંદર આપણે બધા મળીશું કે ભાઈ એક જાફરાબાદી નસલ કેવી છે ને આપણે એ લોકોના જે પશુપાલકો છે, એ લોકો જે ઘણા બધા માલધારીઓ છે એમની પાસેથી જાણીશું કે આ ભેંસની ખાસિયત શું છે અને એ ભેંસ કેટલું દૂધ ઉત્પાદન વાર્ષિક આપી શકે આપણને વર્ષનું અંદર. તો બસ મિત્રો, આવા વિડીયો જોતા રહેજો અને અલગ અલગ નસલ ઉપર આપણે હજી કામ કરીશું અને પશુપાલનની અંદર પણ આપણે બધા લોકો સાથે મળીને કામ કરતા રહીશું. ધન્યવાદ.